દોસ્તો, કેમ છો પેલા? આજે ફરી વીડિયો બનાવવા માટે નીકળી ગયા અને આજે ભાઈ ફૂલ પૂર આવ્યો, તો આપણે પૂરનો નજારો તમને બતાવી દઈએ. કંઈક દેખાય છે પેલા પાછળની સાઈડ જે દેખાય છે એવું પૂર છે પેલા. સામેના ખેતરમાં પાણી આવી ગયા, જ્યાં જવો ને ત્યાં પાણી જ પાણી. ગીરમાં ભલે આવો કંઈક વરસાદ છે આજનો. જોઈ લો ભઈલા પૂર છે ને. ગીરમાં કંઈક આવો વરસાદ થઈ ગયો ભઈલા, જોઈ લો. ફૂલ મોજમાં છે ભાઈ, ગીરની મોજ. હે દ્વારકાધીશ, દ્વારકાધીશે ભાઈ પાણીનો રેલમ સેલ કરી દીધી ભાઈ. આવો કંઈક છે ભાઈ વરસાદ. આપણે ભાઈ બહુ દૂરથી વીડિયો બનાવ્યો, કેમ કે આ સમયમાં સેફટી રાખવી પણ જરૂરી છે. કંઈક જોઈ લ્યો પૂર છે ને, બાકી પૂર મોજથી. જોઈ લ્યો ભઈલા, આપણા બગીચામાં પાણી આવી ગયું. કંઈક આવું પાણી છે ભાઈ આપણા બગીચામાં. આ આપણો બગીચો અને બગીચામાં ફૂલ પાણી આવી ગયું અત્યારે. જોઈ લ્યો મિત્રો આપણો બગીચો, ફરતે બગીચામાં ભાઈ પાણી છે ભાઈ. આવો કંઈક નજારો થઈ ગયો આજનો પણ ગીરમાં. વરસાદની ભાઈ ફૂલ મોજ છે ભાઈ. આ પૂર જોઈ લો ભાઈ. ત્યાર પછી ભાઈ નદીના પટમાં જે ઝાડવા અને ડૂસા હલવાઈ ગયા હતા એ હટાવવા માટે આપણે જેસીબી મગાવી લીધું, જેથી કરીને આપણા ખેતરમાં નુકસાની ન થાય પાણીથી. તો ભાઈ જેસીબી ભાઈ ફસાઈ ગયું, હવે નીકળશે કે કેમ જોઈએ આગળ.
હું નો મોટી થઈ લોકર બંધ થયો. એ કવાડી નથી ભાઈ. એને કે બકેટ લો હું તું એ. એટલે આમાં જોર નો હોય જેસીબી માં. આમાં નો હોય, જેસીબી માં હોય.
આવી રીતના કંઈક આપણે પાણીનો રસ્તો સાફ કરવા માંડ્યા અને હું ને હારિકાબેન બે પૂગી ગયા જેસીબી જોવા માટે. કેમ છે હારિકાબેન? હાલા, હારિકાબેનને તો મોજ આવી ગઈ. અને કંઈક આ રીતના આપણે ભાઈ પાણીનો <coughs> કેનાલ સાફ કરવા માંડ્યા. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. કઈ બાજુ બેન? બેન જવાબ નહીં દે.
શું છે એમાં? ફ્લિપકાર્ટમાંથી હું મગાવ્યું બેન તમે?
મચ્છરદાની.
હાલ આપણે જોઈએ છે આમાં શું છે. આમાં શું છે બેન? મચ્છરદાની છે. શું છે આમાં? શું છે બેન? આવું કંઈક નીકળ્યું ભાઈ, મચ્છરદાની આવી કંઈક છે ભાઈ. જય દ્વારકાધીશ. કેમ છે યુટ્યુબ ફેમિલી? મજામાં? યુટ્યુબ ફેમિલી મોજમાં હોય એટલે આપણે મોજમાં. આજનો ભઈલા આપણે ફૂલ વરસાદ છે ભાઈ, ફૂલે ફૂલ નદીઓ આવી ગઈ, તમને પણ બતાવી દે. ફૂલ વરસાદની મોજ છે ભઈલા, અને ખેડૂત પણ ફૂલ મોજમાં, કેમ કે બે બે ત્રણ ત્રણ વાર હાથી હાકી લીધા, તો હવે ખેડૂત બધા મોજમાં આવી ગયા અને વરસાદ પણ ધરવણ ફૂલ. તમને પણ વિડીયોમાં બતાવી દઉં, જોઈ લો ભઈલા કેમ નદી ભરી જાય, ફૂલ નદી આવી ગઈ. આવો વરસાદ છે ભઈલા, જોઈ લો કેમ બાકી નદી આવી નદી ભઈલા અમારા ગામમાં આવી ગઈ અને આવો વરસાદ છે ભઈલા. તમારા ગામમાં કેવો વરસાદ છે એ કોમેન્ટમાં જણાવતા રહેજો. નદીનો ખડખડાટનો અવાજ આવે છે ભઈલા, કેમ છે બાકી? જોઈ લ્યો, ખેતરોમાં હજી પાણી છે ભઈલા. કંઈક આવું લોકેશન છે અત્યારે. આવું લોકેશન ઉપર આવી અને આપણે વીડિયો બનાવ્યો. ફૂલ નદી છે, પાછળની સાઈડ દેખાય છે તમને. ફૂલ મોજમાં ભઈલા ખેડૂતો. જેટલી વરસાદની આગાહી હતી એટલો વરસાદ આજે આવી ગયો. તમારા ગામમાં કેમ છે જણાવતા રહેજો. આપણે તો ભાઈ વરસાદમાં જો છત્રી લઈને ફરવા નીકળી ગયા.
આવી રીતના વીડિયો બનાવી લીધો આપણે છત્રી ઓઢીને. છત્રીની ખરીદી કરી ભાઈ, કંઈક આવી છત્રી લીધી નાની એવી. મારે અને હારિકાબેનને બંનેને કામ આવે, રમવાય થાય ને ઓઢવાય થાય એવી છત્રી લીધી અને વીડિયો બનાવવા પૂગી ગયા. Okay, thank you.